શ્રીરામ જન્મભૂમિ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આગામી બાવીસમી તારીખે ભવ્યાતિ ભવ્ય ઉજવણી થનાર છે, જે અંતર્ગત અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના વૌઠા ગામ ખાતે અયોધ્યાથી અક્ષત કુંભનું આગમન થતાં ગ્રામજનો દ્વારા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જિલ્લા ઉપાધ્યક્ષ ભરતભાઈ વ્યાસ તથા પ્રમુખ વિશેષ સંપર્ક વિભાગ સામંતસિંહ પઢિયાર અને પ્રખંડ પ્રમુખ ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા આ કુંભ લઈ વૌઠા ગામે પહોંચ્યા હતા. ત્યારે વૌઠા ગામના આગેવાન વિક્રમસિંહ મંડોરાની પ્રેરણાથી ગ્રામજનોએ હર્ષોલ્લાસ સાથે કુંભનું ઢોલ નગારા શરણાઈના સુરે ભવ્ય સામૈયું કરી રામજી મંદિરમાં કુંભ પૂજનમાં આરતી કરાઈ હતી. તો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનો ઉપરાંત ગામના આગેવાનો હિતેન્દ્રસિંહ વાઘેલા, ધીરુભા મંડોરા, ભાઈચંદભાઈ ભાવસાર, જુવાનસિંહ મંડોરા, મુકુંદરાય તપોધન, સરપંચ રાજેન્દ્રભાઈ વસાવા, વિજયસિંહ મંડોરા, નટુભાઈ ચાવડાએ હાજર રહીને કુંભની પૂજા કરવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર કાર્યક્રમની વ્યવસ્થા છત્રસિંહ મંડોરા દ્વારા કરવામાં આવી હતી. જે બાદ ગામમાં અક્ષત પત્રિકા અને શ્રીરામ ભગવાનના મંદિરના ફોટા દરેક ઘરે ઘરે વહેંચણી કરી રામચંદ્ર ભગવાનની મૂર્તિનું પૂજન કરી ઉપસ્થિત સર્વે ભાઈઓ અને બહેનોએ રામજી મંદિરે આરતી કીર્તન કરી આગામી બાવીસ જાન્યુઆરીથી ઘરે ઘરે આસોપાલવ તોરણ, રાત્રિના ઘરે ઘરે દીપ પ્રાગટ્ય કરતા કરવા સહિતનું આહવાન કરવામાં આવ્યું હતું. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.